નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાતસરકારદ્વારાશસ્ત્રપ્રોજેક્ટનીશરૂઆત વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ નરસિંહા કોમર દ્વારા પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે પત્રકાર પરિષદ યોજી પ્રોજેક્ટની વિસ્તૃત માહિતી આપવામાં આવી. ગુજરાત પોલીસે ડેટા સંચાલિત પોલીસિંગ પર ભાર મૂકતા ઈ ગુજકોપના ડેટાનું અધ્યયન કરીને ફિઝિકલ ક્રાઇમના હોટસ્પોટનું એનાલિસિસ કર્યું છે, જેમાં ચાર પ્રમુખ કમિશનરેટ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના તેત્રીસ પ્રભાવિત પોલીસ સ્ટેશનની ઓળખ કરવામાં આવી છે. જેમાં જાણ થઈ કે સાંજે છ વાગ્યાથી રાત્રે બાર વાગ્યાથી વચ્ચે વધારે શારીરિક ગુના થાય છે, જેને લઈને રાજ્યના ડીજીપી વિકાસ સહાયે વિશેષ યોજના હેઠળ શાસ્ત્ર પ્રોજેક્ટ લાગુ કર્યો છે અને જેની વિસ્તૃત માહિતી વડોદરા શહેર પોલીસના કમિશનર નરસિંહા કોમર દ્વારા પાણીગેટ પોલીસ મથકે પત્રકાર પરિષદ યોજીને આપવામાં આવી હતી. રાજ્યમાં બનતા વિવિધ ગુનાઓ અને ગુનેગારોની મોડસ ઓપરેન્ડી અંગે મુખ્યમંત્રી bhupendrapatelના દિશાનિર્દેશ હેઠળ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ એનાલિસિસ કરીને તેના પર અંકુશ લાવવા ગુજરાત પોલીસ દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવે છે. ત્યારે છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાં બનેલા શરીર સંબંધિત ગુનાઓ અંગે ગુજરાત પોલીસ દ્વારા ડિટેલ એનાલિસિસ કરવામાં આવ્યું. તેમાં ધ્યાને આવ્યું છે કે સમગ્ર ગુજરાતમાં બનેલા કુલ શરીર સંબંધિત ગુનાઓ પૈકી અંદાજે પચીસ ટકા ગુનાઓ ચાર મહાનગરોમાં બન્યા છે. એટલું જ નહીં, આ ગુનાઓ પૈકી પિસ્તાલીસ ટકા ગુનાઓ સાંજે છ થી રાત્રે બાર વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન બન્યા છે. વડોદરા શહેરના કુલ પચીસ પોલીસ સ્ટેશન પૈકી સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પચાસ ટકાથી વધુ ગુનાઓ બનતા હોવાનું અભ્યાસમાં ધ્યાને આવ્યું છે. આ પ્રસંગે વડોદરાના તમામ ઝોનના ડીસીપી, એસીપી અને પોલીસ ઇન્સ્પેક્ટર સહિત અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા સ્ટેટિસ્ટિકલ એનાલિસિસથી આપણે કહીએ છીએ કે એવિડન્સ બેઝડ પોલિસિંગ, તો જ્યારે એક પેટર્ન નીકળે છે આને ધ્યાન લઈને આપણે પોલીસ એ કરી રહ્યા છે. હોટસ્પોટનું વ્યાખ્યામાં ખરેખર જે ઘટનાક્રમ ઇતિહાસમાં બની છે, આજે ભીડભાડવાળો વિસ્તાર, ટપોરીઓ, કોઈ કોઈ ક્રિમિનલ એલિમેન્ટ સક્રિય હોય એવા વિસ્તારોને આપણે ખાસ આપણા હાજરી રહેશે અને એવા એલિમેન્ટ્સને નિયંત્રણ લાવવા માટે પણ પોલીસ અલગ અલગ અવેલેબલ ટૂલ્સ અને સ્ટ્રેટેજીના હેઠળ કામ કરશે અને મને વિશ્વાસ છે એ પોઝિટિવ આઉટકમ આવશે.
સર, આ સાત પોલીસ સ્ટેશન કઈ રીતે ડેફિનેશન એમની આપવામાં આવી કે સંવેદનશીલ?
હું શરૂઆતમાં જ કીધું કે સમગ્ર રાજ્યમાં બનતા ઓફેન્સીસમાં લગભગ પચીસ ટકા શરીર સંબંધી ગુનાઓ રાજ્યના ચાર મહાનગરોમાં બનતા હોવાનું અને આ ચાર મહાનગરોમાં જે પચાસ ટકા બનતા બનાવમાં પચાસ ટકા કિસ્સાઓ આ પોલીસ સ્ટેશન આવા પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં બનતા હોવાનું આપણે સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ કરે છે કહે છે. આના હિસાબે આપણે એ કરી છે. પરંતુ વડોદરા સિટીમાં આ તો પ્રાથમિકતા રહે છે, પરંતુ સમગ્ર શહેરમાં પણ આપણા હાજરી, વિઝિબિલિટી, પ્રોએક્ટિવ એક્શન અને Immediate response and intervention, આ સ્ટ્રેટેજીથી આપણે સમગ્ર શહેરમાં કામ કરીશું તો ગુનાખોરી નિયંત્રણ લાવવા માટેનો આ એક મહત્વાકાંક્ષી ઇનિશિયેટિવ છે.
સર, આમ જોવા જઈએ તો Raopura police station, Karelibaug police station આ આ પણ સંવેદનશીલ વિસ્તાર ગણાય.
એટલા માટે જ હું કીધું કે એન્ટાયર સિટીમાં જ સિટીમાં પણ આપણા ફોકસ એન્ડ અટેન્શન અને રિસોર્સ ડિપ્લોયમેન્ટ રહેશે. આપણા પ્રયાસ અને પ્રાયોરિટી આખા શહેર પણ છે, પરંતુ જે સ્ટેટિસ્ટિકલ ઇન્ફોર્મેશનના આધારે કેટલાક વિસ્તારને આપણે પ્રાથમિકતા અને અગ્રતા પણ આપણે આપેલી છે.
સાહેબ, સરપ્રાઇઝ એલિમેન્ટ માટે પણ ભારણ મૂક્યું છે તમે જણાવો.
હા, આપણે દરેક અધિકારી કર્મચારી જ્યારે પોતપોતાના કાર્યક્ષેત્રમાં પેટ્રોલિંગનું આયોજન કરે, મોટરસાઇકલનું હોઈ હોઈ શકે, ફૂટ પેટ્રોલિંગનું હોઈ શકે, જીપ પેટ્રોલ હોઈ શકે, પરંતુ કઈ ગઈકાલે પણ એ જ જગ્યા નીકળે નીકળ્યા હતા અને આજે પણ તે જ જગ્યા નીકળે એવું ન બને. ગુનેગારો પણ સ્માર્ટ હોય છે. પોલીસ તરફથી એફર્ટ રહેશે ક્રિમિનલ, એન્ટીસોશિયલ, હેડસ્ટ્રોંગ એલિમેન્ટ્સને આઉટસ્માર્ટ કરીને એમના જે કંઈ સ્ટ્રેટેજી છે અને જે જગ્યાએ રિલોકેટ થઈને પોતાના ક્રિમિનલ એક્ટિવિટી ચલાવવા માંગે છે એવા તત્વોને આપણે એક્સપોઝ કરવાના હેતુથી સરપ્રાઇઝ એલિમેન્ટ સાથે જુદા જુદા સર્કલમાં, જુદા જુદા રોડ ઉપર, જુદા જુદા સોસાયટી અને જોગ્રાફિકલ એરિયામાં પોલીસ હાજર રહેશે, પેટ્રોલિંગ કરશે અને આ પ્રકારના ઓપરેશન કરશે, જેથી કરીને criminals are taken by surprise and our presence is ensured wherever such elements try to get active.